નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના OFFBEAT કાર્યક્રમમાં હું ધ્વની આપનું સ્વાગત કરું છું.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલહેતુર્ભુઃ મા તે સંગોત્સ્વકર્મણિ.
આ શ્લોકનો અર્થ આપણે એમ સમજીએ છીએ કે તમે કર્મ કરો, ફળની આશા ન રાખો. ત્યારે આ શ્લોકનો ખરો અર્થ એ છે કે વ્યક્તિને માત્ર ક્રિયા કરવાનો અધિકાર છે, ફળની આશા રાખવાનો ક્યારેય નહીં. કર્મનું ફળ તમારો હેતુ ન બનવા દો. તમે તમારી આ શક્તિને નિષ્ક્રિયતા ન થવા દો. આપણો વ્યવહાર, વિચાર જ આપણા કર્મને લખે છે. કર્મને ભૂતકાળનો પડઘો અને ભવિષ્યનું સર્જન કહેવામાં આવે છે. પહેલાના લોકો લોટ જેવા હતા. લાગણીનું પાણી નાખીએ તો ભેગા થઈને બંધાઈ જતા. આજના સમયમાં લોકો રેતી જેવા છે. ગમે તેટલું લાગણીનું પાણી નાખીએ તો પણ છૂટા ને છૂટા. નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય ખરાબ નહીં થાય. બીજું માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. દુઃખ ભોગવનાર વ્યક્તિને આગળ જઈને કદાચ સુખ મળી શકે છે, પરંતુ દુઃખ આપનાર વ્યક્તિને આગળ જઈને ક્યારેય સુખની પ્રાપ્તિ નહીં થાય. સંસ્કૃતમાં કર્મનો અર્થ કાર્ય અથવા ક્રિયા છે. તેમાં આપણે જે કાર્ય માત્ર શરીર દ્વારા નહીં પરંતુ વાણી અને મન દ્વારા કરીએ છીએ તે પણ તેમાં આવી જાય છે. કર્મ એટલે ભૂતકાળનો પડઘો અને ભવિષ્યનું સર્જન. રોજિંદા કાર્ય જેવા કે નોકરી પર જવું, કામ કરવું, દાન આપવું વગેરે કર્મ કહી શકાય.
કર્મ વિશે મિત્રો આપને વધુમાં માહિતી આપીએ તો તમે જે વિચારો છો તે જ પરિણમે છે અને તે હકીકત છે. એટલે જો તમે કોઈ પણ કાર્ય કરવા માટે ઈચ્છુક છો તો તમારે તેનું મનોમંથન કરવું પડે અને તેના માટે કાર્ય કરવું ખૂબ જરૂરી છે. અને અત્યારના સમયમાં લોકો કહે છે કે મેનિફેસ્ટ કરો, મેનિફેસ્ટ કર્યું હશે તે તમને અવશ્યથી પ્રાપ્ત થશે. જેમ તમે ઈચ્છો છો કે કોઈ વ્યક્તિ તમને પ્રેમ કરે તો આપે એ પહેલા પોતાને પ્રેમ કરવો જોઈએ. ઘણા લોકો વિચારે છે કે તેઓ સ્થૂળ આળસી છે, તેમની સાથે કોઈ જ ઘટના સારી નથી થઈ રહી, તો તેમને સામે એવા જ પરિણામ આવે છે અને તેમને સ્વપ્રેમ કરવો એટલો જ જરૂરી છે. જો તમે કોઈ પણ વસ્તુને પામવા ઈચ્છુક છો તો આપે તે કાર્ય અથવા તો તેના માટે જરૂરી પગલાં ભરવા જરૂરી છે. જે તે વ્યક્તિએ પોતાના કૌશલ્ય અને પ્રતિભાને સાથે લઈને ચાલવું ખૂબ જરૂરી છે. જે ક્ષણથી તમે જન્મ્યા ત્યારથી આ ક્ષણ સુધી જે પ્રકારનો પરિવાર, ઘર, મિત્રો, વસ્તુ તમે કરી કે ના કરી, આ બધી જ ચીજો તમને અસર કરી રહી છે. પ્રત્યેક વિચાર હોય, ભાવના હોય, કર્મ ભૂતકાળમાં તમારી રહેલી છાપ માત્રને કારણે આવે છે. એવું કહેવામાં આવે છે કે જો તમે 99 સારા કામ કરશો અને એક ખરાબ કાર્ય કરશો તો એ એક ખરાબ કાર્ય તમારા કરેલા 99 સારા કાર્ય પર પાણી ફેરવશે. કોઈ વ્યક્તિ ફક્ત તેનામાં ગયેલી માહિતીને કારણે તે અલગ પ્રકારનું પાત્ર બને છે, જે કર્મ છે. આ માહિતીને પરંપરાગત રીતે કર્મ અથવા તો કાર્મિક શરીર અથવા અનિયત શરીર કહેવાય છે. તે જે જીવનનું કારણ છે. દાનેશ્વર કર્ણ વિશે મિત્રો વાત કરીએ તો એમની મૃત્યુનું કારણ પણ પાણી હતું. કર્ણના મૃત્યુનું કારણ કર્મ પણ કહી શકાય છે. તેમને કરેલું કર્મ તેમને પરત મળ્યું. તો મિત્રો, આ હતો આજનો VR લાઈવનો OFFBEAT કાર્યક્રમ. મળીશું ફરી એક નવા વિષયલક્ષી ચર્ચા સાથે. ત્યાં સુધી આપ જોતા રહો VR live અને અમને આપશો રજા. નમસ્કાર.